નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી પર 6 વર્ષ ચૂંટણી લડવા પર પ્રતિબંધ, હાઈકોર્ટનો મોટો નિર્ણય. ગુજરાતમાં રાહુલ ગાંધીનો વિરોધ, તો શું રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી નહીં લડે ચૂંટણી? જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને લગાવ્યો મોટો આરોપ. પીએમ નરેન્દ્ર મોદી એક ન્યૂઝ ચેનલમાં કહ્યું કે કોંગ્રેસ એસસી, એસટી અને ઓબીસી માટેની અનામત ખતમ કરી નાખશે. કોંગ્રેસ એસસી અને એસટી અનામત પર લટકતી તલવાર કહી રહી છે, તો ઓબીસીનું જીવવાનું મુશ્કેલ કરી દેશે. ઇન્ડિયા ગઠબંધન પર સવાલ ઉઠાવતા પીએમ મોદીએ કહ્યું કે 5 વર્ષ દેશમાં શપથ સમારંભ યોજાશે, દેશ સંકટમાં જ રહેશે, ગઠબંધનની આ પીએમ રોટેશન થતા જ રહેશે. હવે ગુજરાતમાં રાહુલ ગાંધીનો વિરોધ. સોશિયલ મીડિયામાં રાહુલ ગાંધીનું રાજા રજવાડાના લઈને આપેલા નિવેદનનો વિડીયો વાયરલ થયા બાદ રાજકારણ ગરમાયું છે. ગુજરાતમાં રૂપાલા બાદ હવે રાહુલ સામે લોકો રોષ ઠાલવ્યો છે. રાહુલના નિવેદન મામલે ભાંભરમાં ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. રાહુલના પુતળાનું દહન કરવામાં આવ્યું. રાહુલ જાહેરમાં માફી માંગે તેવી માંગ પણ ઉઠી છે. પીએમ નરેન્દ્ર મોદી પર પ્રતિબંધની માંગ અને હાઈકોર્ટમાં સુનાવણી. પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ અરજી એક દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થશે. એડવોકેટ આનંદ એસ જોડલંગે જણ આરોપ લગાવ્યો છે કે પીએમ મોદીએ ભગવાન અને મંદિરના નામે લોકો પાસેથી વોટ માંગીને આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે. પિટિશનનો આધાર બનાવીને જોંગલે પીએમ મોદી પર 6 વર્ષના ચૂંટણી પ્રતિબંધની માંગ કરી છે. જોંગલેનું કહેવું છે કે તેમણે આ બાબતે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આગળના મહત્વના સમાચાર અને આમ આદમી પાર્ટીના નેતા અને રાજ્યસભાના સાંસદ સંજયસિંહ આજે ગુજરાતના પ્રવાસે છે. સંજયસિંહ ચેતર વસાવાના પ્રચાર માટે ગુજરાત આવ્યા હતા. સંજયસિંહે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે જો ભાજપ જીતશે તો દેશમાં સંવિધાન અને ચૂંટણી ખતમ થઈ જશે. વધુમાં તેમણે કહ્યું કે ભાજપને લઈને આદિવાસી સમાજમાં ખૂબ જ ગુસ્સો છે. સૌથી મોટા સમાચાર અને પીએમ મોદી પર 6 વર્ષના પ્રતિબંધ, હાઈકોર્ટનો મહત્વનો નિર્ણય. દિલ્હી હાઈકોર્ટે પીએમ મોદી વિરુદ્ધ અરજી ફગાવી છે. અરજીમાં કહેવામાં આવ્યું હતું કે પીએમ મોદીએ ભગવાન અને મંદિરના નામે લોકો પાસેથી વોટ માંગીને આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે. આથી તેમના પર 6 વર્ષ માટે ચૂંટણી મામલે પ્રતિબંધ મૂકવો જોઈએ. પરંતુ આ અંગે સુનાવણી કરતા હાઈકોર્ટે કહ્યું કે આ અરજી સંપૂર્ણપણે ખોટી છે. તો શું રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી નહીં લડે ચૂંટણી? યુપીની અમેઠી અને રાયબરેલી બેઠક પર કોંગ્રેસના ઉમેદવારોને લઈને હજુ સસ્પેન્સ છે. એવા અહેવાલ છે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ આ બેઠક પરથી ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. પ્રિયંકાએ કોઈપણ સીટ પરથી ચૂંટણી લડવાની ના પાડી અને કહ્યું તે માત્ર પ્રચાર કરશે. ભાજપે અમેઠી બેઠક પર સ્મૃતિ ઈરાનીને ટિકિટ આપી છે. રાયબરેલી અને અમેઠી બેઠકો ગાંધી પરિવારની પરંપરાગત બેઠકો માનવામાં આવે છે.
એટલું જ નહીં મિત્રો, રાજા મહારાજાના મામલે રાહુલ ગાંધીએ આપેલા નિવેદનના મામલે ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડી ગયા હોવાનું દેખાઈ રહ્યું છે. જેમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજે રૂપાલા અને ભાજપ સામે બાયો ચડાવી છે. ખાસ કરીને કરણી સેનાના સ્થાનિક અધ્યક્ષ કહે છે કે રાહુલ સામે પણ મોરચો માંડવો જોઈએ, જ્યારે બીજી તરફ સંકલન સમિતિએ આ વાતને નકારી કાઢી છે અને કહ્યું કે હમણાં મતદાન સુધી માત્ર ભાજપ સામે જ લડત લડવાની વાત કરી છે.